Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત જિલ્લાના અરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન, સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પૂર્વે સંગઠન મજબૂત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું. અરેઠ તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના જનસંપર્ક કાર્યાલયનું સદભાવનાપૂર્વક ઉદ્ઘાટન સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસ સંગઠનને તળિયાથી મજબૂત બનાવવા આ કાર્યાલય મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ઉદ્ઘાટન પ્રસંગે પ્રમુખ શ્રી આનંદભાઈ ચૌધરીએ જણાવ્યું કે અરેઠ તાલુકામાં કોંગ્રેસનું જનસંપર્ક કાર્યાલય શરૂ થવાથી સ્થાનિક સમસ્યાઓને સીધી રીતે સાંભળી અને યોગ્ય મંચ પર રજૂ કરી શકાશે. આવનારી ચૂંટણી માટે સંગઠનને સક્રિય અને મજબૂત બનાવવા આ કાર્યાલય કેન્દ્ર બિંદુ બનશે. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, યુવા કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મુખ્ય ઉપસ્થિતિઓમાં સમાવેશ થતો હતો. આ જનસંપર્ક કાર્યાલય મારફતે તાલુકાના આસપાસના ગામોના પ્રશ્નો, જનમાંગણીઓ અને વિકાસ મુદ્દાઓને દસ્તાવેજીકૃત કરી અને જિલ્લા સ્તરે રજૂ કરવામાં આવશે. સાથે સાથે યુવા અને મહિલાઓને સંગઠનમાં વધુ સક્રિય રીતે જોડવા, ચૂંટણી પૂર્વ તૈયારીઓ મજબૂત કરવા અને ગ્રામ્ય વિસ્તારના લોકો સુધી પક્ષની નીતિઓ પહોંચાડવા કાર્યાલય મુખ્ય કેન્દ્ર તરીકે કાર્ય કરશે. સ્થાનિક કાર્યકરોનું માનવું છે કે આ કાર્યાલય શરૂ થતાં અરેઠ તાલુકામાં કોંગ્રેસ સંગઠનને નવી દિશા અને નવી શક્તિ મળશે, જે આવનારી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં સકારાત્મક અસર કરશે. Bureau chief Kiran Chaudhary, Young Gujarat Digital News, Surat.